યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે જાણીશું મોક્ષદા એકાદશી. માગશર માસમાં આવતી મોક્ષદા એકાદશી ક્યારે છે, એની પૂજા વિધિ અને પારણાનો સમય. માગશર માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીને મોક્ષદા એકાદશી કહે છે. વર્ષ બે હજાર ત્રેવીસ મોક્ષદા એકાદશી વ્રત શુક્રવાર અને શનિવાર બાવીસ અને ત્રેવીસ ડિસેમ્બર એમ બે દિવસ છે. હિન્દુ ધર્મમાં એકાદશીનું ખૂબ મહત્વ છે. એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે, તેથી આ દિવસ ભગવાન વિષ્ણુની પૂજા માટે સમર્પિત છે. વાસ્તવમાં એક વર્ષમાં ચોવીસ એકાદશી હોય છે. આમાં એક એકાદશી કૃષ્ણ પક્ષમાં આવે છે અને બીજી એકાદશી શુક્લ પક્ષમાં આવે છે, પરંતુ આ વર્ષે અધિક માસના કારણે છવ્વીસ એકાદશીઓ હતી. માગશર મહિનાના શુક્લ પક્ષમાં આવતી એકાદશીને મોક્ષદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં મોક્ષદા એકાદશીનું વ્રત બાવીસ અને ત્રેવીસ ડિસેમ્બરે કરવામાં આવશે. એવું માનવામાં આવે છે કે જે લોકો એકાદશીનું વ્રત કરે છે તેમનું જીવન ખુશીઓથી ભરેલું રહે છે અને તેમને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. હવે આપણે જાણીશું કે એકાદશી બાવીસે કે ત્રેવીસે કઈ રીતે કરવાની. તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર વર્ષ બે હજાર ત્રેવીસમાં મોક્ષદા એકાદશીનું વ્રત બાવીસ અને ત્રેવીસ ડિસેમ્બર બે દિવસ માટે રાખવામાં આવશે, જેમાં બાવીસમી ડિસેમ્બરે ગૃહસ્થ ઉપવાસ કરશે અને વૈષ્ણવો ત્રેવીસમી ડિસેમ્બરે ઉપવાસ કરશે. એવી માન્યતા છે કે આ દિવસે વ્રત રાખવાથી અને વિધિ પ્રમાણે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સંતાન સુખ પ્રાપ્ત થાય છે, સાથે જ જીવનની તમામ પ્રકારની પરેશાનીઓનો અંત આવે છે. આ દિવસે પિતૃઓના મોક્ષ માટે વ્રત પણ રાખવામાં આવે છે. હવે આપણે જાણીશું એકાદશીનો પ્રારંભ. તો એકાદશી તિથિનો પ્રારંભ બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સવારે સાત વાગીને પાંત્રીસ મિનિટે છે અને એકાદશી તિથિ સમાપ્ત થાય છે ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સવારે સાત વાગીને છપ્પન મિનિટે. હવે પારણાનો સમય આપણે જાણીશું કે એકાદશી વ્રતમાં પારણાનું ઘણું મહત્ત્વ છે. જો વ્રત વ્યક્તિ શુભ મુહૂર્તમાં પારણા ન કરે તો તેનું વ્રત ફળતું નથી. જે લોકો બાવીસમી ડિસેમ્બરે વ્રત રાખે છે તેમણે ત્રેવીસમી ડિસેમ્બરના રોજ સવારે સાત વાગીને ઓગણપચાસ મિનિટે પારણા કરવા જોઈએ. જે લોકો ત્રેવીસમી ડિસેમ્બરે વ્રત રાખશે તેમણે બીજા દિવસે એટલે કે ચોવીસમી ડિસેમ્બરે સવારે છ વાગીને ઓગણપચાસ મિનિટે પારણા કરવા જોઈએ. હવે આપણે પૂજાનો સમય જાણીશું કે મોક્ષદા એકાદશી તિથિએ ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. સાંજે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાની પણ પરંપરા છે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાનો શુભ સમય સાંજના ચારથી પાંચ વાગ્યા સુધીનો છે. મોક્ષદા એકાદશીની પૂજા વિધિ. એકાદશીના એક દિવસ પહેલાં તામસિક ભોજન લેવાનું બંધ કરો. આ પછી એકાદશીના દિવસે સવારે ઉઠીને સ્નાન કરો, સૂર્યદેવની પૂજા કરો, ઘરના મંદિરમાં દીવો પ્રગટાવો, સાંજે પીળા વસ્ત્રો પહેરો અને પીળા ફૂલ, પીળા ફળ, ધૂપ, દીવા વગેરેથી ભગવાન વિષ્ણુની પૂજા કરો. ત્યારબાદ ભગવાન વિષ્ણુની સામે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરતી વખતે દેવી લક્ષ્મીની પૂજા કરો. આ પછી ભગવાનને ભોજન અર્પણ કરો. ધ્યાનમાં રાખો કે ભગવાનને ફક્ત સદ્ગુણી વસ્તુઓ જ અર્પણ કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુને પ્રસાદમાં તુલસીનો સમાવેશ અવશ્ય કરો. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુ તુલસી વિના ભોજન સ્વીકારતા નથી. તે પછી આરતી સાથે પૂજા પૂર્ણ કરો. તો આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. હવે આવતીકાલના વિડીયોમાં આપણે એકાદશી વ્રત કથા સાંભળશું.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.